એક ખુશીના સમાચાર છે. મા ગાત્રાની દયાથી, મા ગાત્રાની દયાથી મારી ચેનલ મોનિટાઇઝ થઈ ગઈ છે અને મારા જે subcribers છે, મિત્રો છે, એ મને ફૂલ સપોર્ટ કર્યો છે. ખૂબ મારા વીડિયો જોયા છે અને હજી પણ જોશે. મને ફૂલ સપોર્ટ, એટલે હું દિલથી મારા subscribersનો હું આભાર માનું છું. અને હું આજે, એટલે મારે મોનિટાઈઝ થઈ ગયા એને તો 2-3 દિવસ થઈ ગયા, પણ વીડિયો મેં નહોતો ઉતાર્યો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવ ડાયરાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, સીતારામને જય શ્રી કૃષ્ણ. અને હું મંદિરે આવી ગયો છું. આજ સપ્તાહનો સાતમો દિવસ છે, તો હું આવી ગયો છું. અને મિત્રો, એક ખુશીના સમાચાર છે. મા ગાત્રાની દયાથી, મા ગાત્રાની દયાથી મારી ચેનલ મોનિટાઇઝ થઈ ગઈ છે અને મારા જે subcribers છે, મિત્રો છે, એ મને ફૂલ સપોર્ટ કર્યો છે. ખૂબ મારા વીડિયો જોયા છે અને હજી પણ જોશે. મને ફૂલ સપોર્ટ, એટલે હું દિલથી મારા subscribersનો હું આભાર માનું છું. અને હું આજે, એટલે મારે મોનિટાઈઝ થઈ ગયા એને તો 2-3 દિવસ થઈ ગયા, પણ વીડિયો મેં નહોતો ઉતાર્યો. અહીંયા આપણે સપ્તાહનો અને ડાયરા ઓલા રાસ ગરબાનો વીડિયો આવતો હતો એટલે નહોતો ઉતાર્યો. હવે મારા જોયા એટલે ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો. જોઈ લો, હું મંદિર આવી ગયો. મા ગાત્રાની દયાથી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને કાયમી હું નામ લઉં જ છું માતાજીનું, એટલે મારા વીડિયો તમે જોતા રહેજો, ખૂબ સપોર્ટ કરજો અને ખૂબ સપોર્ટ કર્યો છે એ બદલ હું દિલથી આભાર માનું છું. જોઈ લ્યો મિત્રો, તો હું મંદિરે આવી ગયો છું. હું આજ મંદિરે ગાત્રામાને પગે લાગીશ. જોઈ લો. ગાત્રાળમાં.
જોઈ લો. જય ગાત્રાળમાં, જય ગાત્રાળમાં. મિત્રો, મા ગાત્રાની કૃપાથી મારી ચેનલ મોનિટાઇઝ થઈ ગઈ છે, એટલે હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. જોઈ લ્યો, મા ગાત્રાની દયાથી મને ખૂબ સપોર્ટ આપ્યો છે, ખૂબ વિડીયો જોયા છે મારા તમે, એટલે હું આભાર માનું છું તમારો. હું મંદિરે એટલે પૈકે લાગવા આવ્યો છું, અને જો કે મંદિરે પૈકે લાગવા તો હું કાયમી કાયમી નહીં, પણ ક્યારેક તો આવતા જ હોય છે. આજકાલ સ્પેશિયલ મોનિટાઇઝ થઈ ગઈ એટલે આવ્યો છું. જય મા. આજે મંદિર બંધ છે, ક્યારેક ખુલ્લું હોય સવારમાં આવું તો બાપુ પૂજા કરતા હોય ને તો ખુલ્લું હોય, આજે બંધ છે. આ સીતારામ બાપુ છે. આ વાસલા ટાટા છે. જોઈ લો. ખૂબ માં ગાત્રાએ કૃપા વરસાવી છે આપણી ઉપર ખૂબ. જોઈ લો, બહુ મસ્ત. એકવાર તમારા મિત્રો આવવા જેવું છે. બાપુનો કૂતરો. જોઈ લો મિત્રો, ફરીથી ફરીથી એકવાર આભાર માનું છું તમારો, સપોર્ટ કર્યો છે એ બદલ મારા સબસ્ક્રાઈબરનો. અને આપણે સબસ્ક્રાઈબ થઈ ગયા છે 2500, એટલે મારા વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અલગ અલગ વિડીયો આવશે, ખેતીના વિડીયો આવશે, બીજા પણ વિડીયો આવશે, મંદિરના આવશે. જોઈ લો. ગિરનાર દેખાય છે.
અહીં તો ડૂમ બનાવેલું છે, ડૂમ બનાવેલું છે મિત્રો. હમણાં હું તમને બતાવું પાછું. હેલો મિત્રો, જો પોથીના દર્શન કરી લઈએ આપણે. જોઈ લો, મારે ટાઈમ ન હોય, મારે દુકાને જવાનું હોય, એટલે અત્યારે સવારમાં જરીક હું દર્શન કરી જાઉં. દર્શન કરી લઈએ. જોઈ લો. જય ગાત્રાળમાં. દેવી ભાગવત સપ્તાહ આજે સાતમો દિવસ. જોઈ લો. ચાલો. જોઈ લો. જય માં ગાત્રાળ. જો હું આવી ગયો છું અહીંયા પાછો નીચે, અને પરત બાપાની ત્યાં બેઠા છે. પરત બાપા ને ફૂલ બાપા બે. અને એ હવે મંદિરે જાય છે સવારમાં સપ્તાહ સાંભળવા. આજ સાતમો દિવસ છે પરત બાપા, સાતમો. જોઈ લો, અહીંયા ગૌશાળા છે મોટી મોટી બે ત્રણ. જોઈ લો, આ તો પૈસા ખૂટ લાગે. ઓલી બાજુ ગૌશાળા છે, જોઈ લો. આ સીડી ઉપર જવાની, રાયણુના ઝાડવા બધા. આ બધા ખોટિયા આગના અને રાયણુના હાથે છે ને આપણે આ રાયણુના.
એ હાથના ઝાડવા છે. આ મુની બાવો બિચારો વાવીને મરી ગયો. આ હાક ત્રણ ફેરી કપાણા અને આઈડા આઈડા પાછા થયા.
હા, હા હા. વિહામાં ખાવા બેઠા ને તમે વિહામાં.